રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું 3જી May 2025ને શનિવારનું દૈનિક રાશિફળ. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. Mesh રાશિ. Mesh રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે તમારી રુચિ અને શોખને આગળ વધારવા માટે ઉત્તમ છે. તમે લાંબા સમયથી જે રચનાત્મક કાર્ય કરવા માંગતા હતા તેને આજે શરૂ કરી શકો છો. તમારામાં નવી ઉર્જાનો સંચાર થશે અને તમે તમારા લક્ષ્યો તરફ એક ડગલું આગળ વધવામાં સફળ રહેશો. કાર્યક્ષેત્રે પણ તમે નવી તકો મળી શકે છે, જે તમારી પ્રગતિમાં મદદરૂપ સાબિત થઈ શકે છે. તમારા આત્મવિશ્વાસને જાળવી રાખજો. Vrushabh રાશિ. Vrushabh રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજે તમે તમારા પરિવારને વધુ મહત્વ આપશો અને તેમની જરૂરિયાતો વિશે વિચારવામાં સમય પસાર કરશો. સામાજિક અને પારિવારિક કાર્યોમાં તમારી સક્રિયતા જોવા મળશે. ઘરના સભ્યો સાથેના સંબંધો વધુ વધુ ગાઢ, મજબૂત બનશે. આજનો દિવસ તમારા માટે શાંતિ અને સમૃદ્ધિ લઈને આવશે. તમે કોઈ પારિવારિક સમારોહમાં પણ ભાગ લઈ શકો છો, જે તમને આનંદ આપશે. Mithun રાશિ. Mithun રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજનો દિવસ તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવવાનો છે. તમે તમારી જાતને વધુ સારી રીતે રજૂ કરી શકશો અને લોકો તમારાથી પ્રભાવિત થશે. અંગત સંબંધોમાં જો કોઈ મતભેદ ચાલી રહ્યા હોય તો આજે તેને દૂર કરવાનો સારો સમય છે. તમારા પ્રિયજનો સાથે ખુલ્લા અને ખુલ્લા મને વાત કરવાથી સમસ્યાનું નિરાકરણ આવશે અને તમારા સંબંધોમાં મધુરતા વધશે. આજનો દિવસ આનંદ અને ખુશીઓથી ભરેલો રહેશે. Kark રાશિ. Kark રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમે થોડી માનસિક અશાંતિ અનુભવી શકો છો. નકારાત્મક વિચારો તમને પરેશાન કરી શકે છે, તેથી સકારાત્મક રહેવાનો પ્રયત્ન કરો. યોગ અને ધ્યાન કરવાથી તમને શાંતિ મળી શકે છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં સારી રીતે વિચાર લેવાની સલાહ છે. જો કે દિવસ એકંદરે સારો રહેશે, બસ તમારે તમારી માનસિક સ્થિરતા જાળવવાની જરૂર છે. Sinh રાશિ. Sinh રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજે તમારે નજીકના સ્થળોએ પ્રવાસ કરવાનું થઈ શકે છે. નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે અને નવા મિત્રો બનાવવાની સંભાવના છે. આ મુલાકાતો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે અને તમને નવી તકો મળી શકે છે. કાર્યક્ષેત્રે પણ તમારી પ્રગતિના નવા દરવાજા ખુલશે. તમારો સામાજિક વર્તુળ વધશે અને તમે વધુ સક્રિય રહેશો. Kanya રાશિ. Kanya રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે કાર્યક્ષેત્રે સફળતા લઈને આવશે. તમે તમારા બધા કામોને સારી રીતે પૂર્ણ કરી શકશો અને તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. પરિવાર એક સાથે સમય વિતાવવાથી તમને ખુશી મળશે અને તમે તેમની સાથે આનંદની પળો અનુભવ કરશો. આજનો દિવસ તમારા માટે શુભ છે અને તમે દરેક ક્ષણનો આનંદ માણશો. Tula રાશિ. Tula રાશિના નામાક્ષર છે ર તેમજ ત. જો તમારા કોઈ કામ લાંબા સમયથી અટકેલા હતા તો આજે તે પૂર્ણ થવાની સંભાવના છે. તમને તમારા કાર્યોમાં કોઈ દેવી મદદ મળી શકે છે, જેના કારણે તમને સફળતા પ્રાપ્ત થશે. તમારા પ્રયત્નો વધુ ફળશે અને તમે રાહતનો અનુભવ કરશો. તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. તમે નવા કાર્યો શરૂ કરવા માટે પ્રેરિત થશો. Vrushchik રાશિ. Vrushchik રાશિના નામાક્ષર છે ન તેમજ ય. તમારા જીવનમાં પરિવર્તનની શરૂઆત થઈ શકે છે. તમે તમારી જાતને વધુ સારી રીતે સમજવા માટે મનોમંથન કરી શકો છો. સકારાત્મક વિચારો અપનાવવાથી તમને ફાયદો થશે અને તમે નવી દિશામાં આગળ વધશો. તમારા નિર્ણયોમાં સ્પષ્ટતા આવશે અને તમે ભવિષ્ય માટે નવી યોજનાઓ બનાવી શકશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ભ, ધ અને ઢ. જો તમારા જીવનમાં કોઈ જૂના પ્રશ્નો ચાલી રહ્યા હતા તો આજે તેનો ઉકેલ આવી શકે છે. તમે તમારી આંતરિક બાબતોને શાંતિથી ઉકેલી શકશો અને માનસિક શાંતિનો અનુભવ જરૂરથી કરશો. આજનો દિવસ તમારા માટે સફળ રહેશે અને તમે તણાવ મુક્ત રહેશો. તમારા અનુભવો અને ભવિષ્યમાં યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરશે. Makar રાશિ. Makar રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે તમારે વિશ્વાસપાત્ર વ્યક્તિઓ સાથે સમય પસાર કરવો જોઈએ. નકારાત્મક સંગત અને વ્યસનોથી દૂર રહેવાની ખાસ સલાહ છે. તમારી વાણી પર સંયમ રાખો, નહીં તો કોઈની સાથે ગેરસમજ થઈ શકે છે. શાંત અને સ્થિર રહેવાનો પ્રયત્ન જરૂરથી કરજો. તમારા વિચારોને સકારાત્મક દિશામાં વાળો. Kumbh રાશિ. Kumbh રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. જે મિત્રો વિદેશ જવા ઈચ્છે છે તેમના માટે આજનો દિવસ સારો સાબિત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ સમય અનુકૂળ છે અને તેઓ ઉચ્ચ અભ્યાસમાં સારું પ્રદર્શન કરી શકશે. તમારી મહેનત ફળશે અને તમને સફળતા મળશે. નવી તકો તમારી રાહ જોઈ રહી છે. Meen રાશિ. Meen રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમે તમારા વિરોધીઓ પર વિજય મેળવી શકશો. કોર્ટ કચેરીના મામલામાં તમને રાહત મળી શકે છે. તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમે સફળતાનો અનુભવ કરશો. તમારી મહેનત અને લગનનું ફળ તમને જરૂરથી મળશે. આ સમયનો સદુપયોગ કરો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરો. રાધે રાધે. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ, જય મહાદેવ શંભો.